વાપી ડુંગરા વિસ્તારમાં દારૂ ચોરી જેવા ગુનાઓ અટકાવવા પોલીસે ડે કોમ્બિંગ હાથ ધર્યું. જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા તથા નાયબ પોલીસ અધિક્ષક BN દવેના માર્ગદર્શન હેઠળ ડુંગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુનાખોરી રોકવા માટે ડે કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વલસાડ જિલ્લાના ડુંગરા પોલીસ સ્ટેશન વિસ્તાર, ડુંગરા, વાપી ઉદ્યોગનગર અને વાપી ટાઉન પોલીસ સ્ટેશનના કુલ છ પોલીસ અધિકારીઓ અને 56 પોલીસ કર્મીઓએ ડુંગરી ફળિયાના સંયુક્ત ડે કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. પોલીસ ઇન્સ્પેક્ટર MP Patel અને પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા આયોજિત ડે કોમ્બિંગમાં અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી, જેમાં કુલ 86 નાના મોટા વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરતા 11 કેસો, દારૂના કેસ, ચાલીઓ, હોટલ તપાસવામાં આવ્યા હતા અને અસરકારક કાર્યવાહી કરવામાં આવી હતી. અને લૂંટ, ચોરી જેવા ગુનાઓ આચરે છે, જેને રોકવા માટે જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા એક દિવસીય કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.